શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 7 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નવરાશનો બધો સમય ભગવાનને માટે ગાળવો જોઈએ. સાધારણ રીતે જે જે વસ્તુઓ દેહને સુખ આપનારી છે તે પુષ્કળ પ્રમાણમાં મેળવવી જોઈએ, એ આપણા જન્મનું ધ્યેય છે એમ આપણને લાગે છે. પરંતુ એવી વસ્તુઓ જે માણસો પાસે પુષ્કળ છે તે માણસો સુખી થયેલા માલુમ પડતા નથી. એટલું જ નહીં, પણ એવી વસ્તુઓ જેટલી વધારે જમા કરીએ એટલી આપણી તૃષ્ણા પણ વધતી જ જાય છે અને તેને માણવાનું દેહનું સામર્થ્ય પણ કમી થતું જાય છે. એટલે વસ્તુ હોવા છતાં પણ મનની ચંચળતા તો કાયમ રહે છે. એટલે શાણા માણસે આજની ઘડીથી જ પોતાના સુખનો આધાર બહારની વસ્તુ પર ન રાખવાનો અભ્યાસ શરૂ કરી દેવો જોઈએ. હવે જો બહારની વસ્તુઓ છૂટી તો મનને બીજું કંઈ આપવાનું જરૂરી બને છે. એવી વસ્તુ તે ભગવાન. ભગવાન એ હંમેશા જ રહેનારા સ્વયં સંપૂર્ણ અને આનંદમય હોવાથી તેમનું ચિંતન કરતાં કરતાં આપણા મનમાં તેમના એ ગુણો ઉતરે છે. એટલે જેનું મન ભગવાનના ચિંતનમાં આનંદમય બની ગયું એ માણસનું જીવન કેટલું રસમય હોવું જોઈએ એની કલ્પના જ કરવી રહી.
આપણા જેવા સંસાર વ્યવહારમાં રહેલા માણસોને ભગવાનનું ચિંતન કરવામાં એક જ અડચણ આવે છે અને તે એ કે સંસાર વ્યવહાર અને પરમાર્થ માટેના સાધનોનો સુમેળ સાધવો. આપણને એમ લાગે છે કે ભગવાનનું ચિંતન કરનારો માણસ સંસાર વ્યવહાર બરાબર સંભાળી શકતો નથી. તુકારામ મહારાજ જેવા પરમાત્મા ચિંતનમાં સુધબુધ ગુમાવેલી બેઠેલા માણસોની વાત જુદી છે, પણ આપણા જેવા સંસાર વ્યવહાર બરાબર કરીને પછી જેટલો સમય નવરાશનો બચે તે બધો ભગવાન માટે ગાળે તો આપણે ખૂબ જ પ્રગતિ કરી એમ કહી શકાય. ખરેખર જોઈએ તો અત્યારે જેટલો નવરાશનો સમય મળે છે એ બધો આપણે ભગવાન માટે ગાળતા નથી. એટલે દિવસમાં થોડો સમય નિયમ કરીને ભગવાનના નામ સ્મરણમાં ગાળવાનો નિશ્ચય કરીએ. નામની આડે બધી જ વસ્તુ આવતી લાગે છે, આપણે પોતે પણ તેની આડે આવીએ છીએ. એ સંભાળીને અને સંસારના નાદમાં બહુ નહીં લાગતા આપણું નામ ચાલુ રાખીએ. સિવાય ભગવાનને માટે લખાયેલા સંતોના પુસ્તકો જ ફક્ત રોજ થોડા થોડા વાંચીએ, તેનું મનન કરીએ અને આપણા આચરણમાં એ કેવી રીતે ઉતારી શકાય એનો સૂક્ષ્મપણે વિચાર કરીએ. આ માર્ગે જે જશે તેની જોત જોતામાં પ્રગતિ થતી જશે અને તેને સમાધાન મળશે. સમાધાન એ જ ખરા આનંદની નિશાની છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.